ધાનેરા તાલુકાની વાછડાલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી માટે વીસ ઉમેદવારી મેદાનમાં ઉતરાયા છે, જેમાં આજે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના સભ્યો બિનહરીફ થયા છે.
ધાનેરા તાલુકાની વાછડાલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક સમિતિની સામાન્ય ચૂંટણીના રંગમાં સમગ્ર વાછડાલ ગામ રંગાયું છે. આજે ચૂંટણી કાર્યક્રમ પ્રમાણે ઉમેદવારી પત્ર પરત ખેંચવા તેમજ છેલ્લી યાદી જાહેર કરવાનો દિવસ હતો, જેના ભાગરૂપે ચૂંટણી અધિકારી પીજી દરજી દ્વારા નિયત સમય પ્રમાણે ચૂંટણી કામગીરી શરૂ કરી હતી, જેમાં આજે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના સભ્ય બિનહરીફાઈ ચૂંટાઈ આવ્યા છે. આ સિવાય પાંચ અન્ય સભ્યોએ પોતાની ઉમેદવારી પરત લેતા હવે વાછડાલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણીમાં વીસ ઉમેદવારો મેદાને છે. સંચાલક મંડળીના સભ્યોમાં સામાન્ય વિભાગમાં ચૌદ ઉમેદવારો, જ્યારે મહિલા વિભાગના ચાર સાથે નાના સીમાંત ખેડૂતોના બે ઉમેદવારો છે. એટલે કે આગામી સાત માર્ચના રોજ યોજાનાર મતદાનમાં વીસ સભ્યો નામ નિશાન પર મતદાન થશે. ચૂંટણી અધિકારીઓએ વધુ વિગત આપી છે.
The Vasnal દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડને તારીખ બાર બે પચીસના રોજ ચૂંટણી પ્રોગ્રામ જાહેર કરેલ તે મુજબ આજે સત્યાવીસ બે પચીસના રોજ ઉમેદવારી પત્રો પાછા ખેંચવાના હતા. તેમાં અનુસૂચિત જાતિ જનજાતિ વિભાગમાં ઉમેદવારી પત્ર પરત ખેંચાતા એક ઉમેદવાર જાહેર કરવામાં આવેલ છે, જીતેલા જાહેર બિનહરીફ કરવામાં આવેલ છે. અને બાકીના સામાન્ય વિભાગમાં ચૌદ રહેલ છે અને મહિલા વિભાગમાં ચાર ઉમેદવારી પત્રો અને નાના સીમાંત ખેડૂતમાં બે. તેની ચૂંટણી સાત ત્રણ બે હજાર પચીસના રોજ યોજાનાર છે.
વાછડાલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક સમિતિ માટે સંચાલક મંડળના અગિયાર સભ્યો માટે આ ચૂંટણી યોજાઈ રહી છે. તેની સામે વીસ સભ્યોએ ઉમેદવારી નોંધાવી છે. ત્યારે જીતનો ખિતાબ આ વીસમાંથી કયા અગિયાર ઉમેદવારને મળશે તે જોવું રસપ્રદ રહેશે.